જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજના વિડીયોમાં આપણે નવરાત્રિના પાંચમા દિવસ વિશે વાત કરીશું નવરાત્રિના નવ દિવસમાં નવદુર્ગાના નવ સ્વરૂપોની પૂજા અર્ચના થાય છે આજના દિવસે માતાજીના પાંચમા સ્વરૂપ એટલે કે સ્કંદ માતાની પૂજા અર્ચના થાય છે દેવીના આ સ્વરૂપની પૂજા અર્ચના કરતા વ્યક્તિની ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને મોક્ષ મળે છે સ્કંદ કાર્તિકેયના માતા હોવાથી તેમને સ્કંદ માતા તરીકે ઓળખવામાં આવે છે કાશીખંડ દેવીપુરાણ અને સ્કંદપુરાણમાં દેવીનું વર્ણન છે આ દેવીની પૂજા કરવાથી સંતાન પ્રાપ્તિ પણ થાય છે માતા સ્કંદ માતા કુમાર ભગવાન કાર્તિકેયના માતા છે માતાના સ્વરૂપની વાત કરીએ તો દેવ સ્કંદ માતાના ખોળામાં બિરાજમાન છે સ્કંદમાતા કમળના આસન પર બિરાજમાન છે તેથી જ તેમને પદ્માસન દેવી પણ કહેવામાં આવે છે માતા સ્કંદ માતાને ગૌરી મહેશ્વરી પાર્વતી અને ઉમા નામથી પણ ઓળખવામાં આવે છે માતાનું વાહન સિંહ છે એવું માનવામાં આવે છે કે માતાની પૂજા કરવાથી સંતાનનો જન્મ થાય છે માતાની પૂજા કરવાથી વ્યક્તિ પરમ શાંતિ અને સુખનો અનુભવ કરે છે હવે આપણે માતાજીના મનપસંદ રંગ અને એમના ભોગ વિશે વાત કરીશું માતા સ્કંદ માતાને સફેદ રંગ ખૂબ જ પ્રિય છે દેવી માતાને પ્રસન્ન કરવા માટે પૂજા દરમિયાન સફેદ રંગના વસ્ત્રો પહેરવા જોઈએ સ્કંદ માતાને કેળાનો પ્રસાદ પસંદ છે આ સિવાય તમે દેવી ભગવતીને ખીરનો પ્રસાદ પણ ચડાવી શકો છો સ્કંદ માતાનો સ્તુતિ મંત્ર આ પ્રમાણે છે યા દેવી સર્વૂતીષું મા સ્કંદ માતા રૂપેણ સંસ્થિતા નમસ્ત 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 નમો નમઃ બીજો મંત્ર છે સિંહાસનગતા નિમ પદ્માશ્રિત કરદ્વયા શુભદાસ્તું સદા દેવી સ્કંદમાતા યશસ્વિની ત્રીજો મંત્ર છે ઓમ દેવી સ્કંદ સ્કંદમાતાય નમઃ આ મંત્રનો તમારે ચાપ કરવાનો છે હવે આપણે માતાનો ધ્યાન મંત્ર સાંભળીશું વંદે વાંછિત કામાર્થે ચંદ્રાર્ધકૃત શિખરા સિંહરૂઢા ચતુર્ભુજા સ્કંદમાતા યશસ્વની ધવલવર્ણ વિશુદ્ધક્રસ્થ પંચમદુર્ગા ત્રિનેત્રપદ્મ યુગ્મકરા દક્ષિણ ઉરુપુત્રધરા ભજે પટાંબરભરીધા મૃદુહાસ નાનાલકાર ભૂષિતા મંજિરહારકેયૂર કેમકી ર ધારિણીમ પ્રફુલ્લવંદના પલ્લવામ ધરા કાંત કપોલા પીના પયોધરમ કમનીયા લાવણ્યા ચારુ ત્રિવલી નેતમ્બનીમ હવે આપણે સ્કંદમાતાનો સ્તોત્ર પાઠ કરીશું નમા સ્કંદમાતા સ્કંદધારીમ સમગ્ર સાગરમ પાર પાર ગ્રહરામ શિવા પ્રભા સમુજ્વલામ स्फुच्छशागशेखरं ललाटरत्नभास्करं जगत्प्रतिदिप्तिभास्करं महेन्द्र कश्यपार्चिता सनत्कुमार संस्तुतां सुरासुन्द्रेदवन्दिता यथार्थनिर्मलाद्भूताम् अतर्क्यरुचिरुविचं विकारदोषवर्जितं मुमुक्षुभिर्विचिन्तता विशेषतत्त्वमूर्जिताम् नानालंकारभूषिता मृगेंद्रवाहनाग्रजा सुशुद्ध त्रिवेन्द्रमार त्रिवेंद्रमाभूषता सुधारमिोपकारिणी सुरेंद्र वैरिधातिनी शुभाम पुष्पमालिनीं सुवर्णकल्पिनी तमोंध कारयामिनी शिवस्वभावकामिनी सहस्रसूर्यराजिका धनज्योगकारिका सुशुद्ध વૃંદમ મજ્જુલામ પ્રજાયની પ્રજાવતી નમા માતરમ સતી સ્વકર્મકારીણી ગતિ હરી પ્રયા અનંત શક્તિ કાંતિદામ યશોર્થ ભુક્તિ મુક્તિદામ પુનઃ પુનર્જગદી નમામ્યહં સુરાર્ચિતા જયેશ્વરી ત્રિલોચને પ્રસિદ્ધ દેવી પાહી મામ આ સ્તોત્ર તમારે ગાવાનો છે સ્કંદ માતાનો બીજ મંત્ર છે હ્રીમ ક્લીમ સ્વમિન્યય હવે આપણે સ્કંદમાતાની પૂજા વિધિ વિશે વાત કરીશું સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું ત્યારબાદ સ્નાન કરીને કલશની સ્થાપના થઈ હોય તો પ્રથમ કલશની પૂજા કરવાની ત્યારબાદ મા દુર્ગા તથા તેમના બીજા સ્વરૂપોની પૂજા કરવાની સ્કંદ માતાની પૂજા કરવાની એમને સિંદૂર કંકુ અક્ષત ફૂલ વગેરે અર્પણ કરવા ત્યારબાદ ફૂલનો હાર પહેરાવો વસ્ત્ર પહેરાવવા ત્યારબાદ માતાજીને ભોગમાં કેળા અને મીઠાઈઓ સાથે બીડા ચડાવવું આ પછી ઘીનો દીવો કરવો ધૂપ કરવું અને મા દુર્ગા ચાલીસા દુર્ગા સપ્તશતી મંત્ર સ્કંદ માતા મંત્ર તથા સ્તોત્રનો પાઠ કરવો ત્યાર પછી આરતી કરવી ત્યારબાદ થાળ ગાય અને પ્રસાદ વહેંચવો માતાજીને ક્ષમાયાચના કરવી હે મા સ્કંદ માતા મારાથી પૂજા કરવામાં જે કંઈ ભૂલ થઈ હોય એ બદલ હું ક્ષમા માગું છું મારી ભૂલને ક્ષમા કરી અને મને આશીર્વાદ આપો મારા ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે મારો પરિવાર સુખી રહે આ રીતે માતાને પ્રાર્થના કરવાની છે અને માતાજીના પાઠ કરવા માતાજીના મંત્રનો જાપ કરવો હવે આપણે માતાજીની જે કથા છે એ સાંભળીશું તો ભક્તો મારી તમને વિનંતી છે કે તમે કથા સાંભળજો જો તમે પૂંજાવિધિ કરો અને કથા ના સાંભળો તો તમને આ વ્રતનું ફળ નથી મળતું તો તમે પૂરી કથા સાંભળજો વિડીયો અંત સુધી જોતા રહેજો હવે આપણે સ્કંદ માતાની કથા વિશે જાણીએ સ્કંદ માતાનો અર્થ થાય છે ભગવાન કાર્તિકેયની માતા આવું એટલા માટે છે કારણ કે સ્કંદ એ ભગવાન કાર્તિકેયનું બીજું નામ છે હિન્દુ શાસ્ત્રો અનુસાર એક વખત તારકાસુર નામનો એક રાક્ષસ હતો જેણે વર્ષો સુધી ભગવાન બ્રહ્માની કઠોર તપસ્યા કરી અને તેમની પાસેથી અમર થવાનું વરદાન માગ્યું કે બ્રહ્માજીએ તેમને જણાવ્યું કે આવું શક્ય નથી અને બીજું કોઈ વરદાન માગવા કહ્યું તેથી તારકાસુરે પોતાની હોશિયારી બતાવી અને પોતે ભગવાન શિવના પુત્ર સિવાય કોઈના હાથે મૃત્યુ પામશે નહીં તેવું વરદાન માગ્યું તેણે વિચાર્યું કે મહાદેવ ભગવાન શિવ તો વૈરાગી છે તેથી તેમનો પુત્ર જન્મવાનો પ્રશ્ન જ ઉદભવતો નથી તેથી તે આપોઆપ જ અમરત્વ પ્રાપ્ત કરશે કેમ કે ભગવાન શિવ હંમેશા તપસ્યામાં લીન હોય છે અને તે ક્યારેય પાર્વતી સાથે લગ્ન કરશે જ નહીં તારકાસુરની આ માંગ પર ભગવાન બ્રહ્માએ તેમનો સ્વીકાર કર્યો અને તેને જે વરદાનની ઈચ્છા હતી તે વરદાન આપ્યું વરદાન મળ્યા પછી તરત જ તારકાસુરે તેનો દુરુપયોગ કરવાનું શરૂ કર્યું અને બ્રહ્માંડમાં તબાહી લાવવાનું શરૂ કરી દીધું તેમણે તમામ જગ્યા ઉપર એ વાતનું એલાન કર્યું કે સમગ્ર બ્રહ્માંડમાં તે અમર છે અને તેને મારનાર કોઈ નથી તેના દ્વારા મચાવવામાં આવતા હાહાકારથી ત્રાહીમામથી તમામ દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે મદદ માગવા ગયા ત્યારે ભગવાન વિષ્ણુએ તમામને માતા સતીના બીજા અવતાર પાર્વતી વિશે જણાવ્યું તેઓએ તમામ દેવતાઓને જણાવ્યું કે માતા પાર્વતી ભગવાન શંકર સાથે લગ્ન કરવાનું નક્કી કરી ચૂક્યા છે થોડા વર્ષો પછી ભગવાન શિવ અને દેવી પાર્વતીનું મિલન થશે અને તેનાથી તેમને પુત્રનો જન્મ થશે જેના થકી તારકાસુરનો અંત આવશે આ રીતે થોડા સમય પછી કાર્તિકેયનો જન્મ થયો ભગવાન કાર્તિકેય એટલા શક્તિશાળી હતા કે તેમની પાસે મહાન કુશળતા અને ખૂબ શક્તિઓ હતી તેમને જોયા પછી ભગવાન બ્રહ્માએ તેમને દેવતાઓના સેનાપતિ તરીકે નિયુક્ત કર્યા આ પછી ભગવાન કાર્તિકેયે રાક્ષસ તારકાસુર સાથે યુદ્ધ કર્યું અને તેનો વધ કર્યો આ પછી દેવી પાર્વતીને સ્કંદમાતા તરીકે માન આપવામાં આવે છે તો ભક્તો આજના વિડીયોમાં આપણે સ્કંદ માતા વિશે જાણ્યું એમનો પૂજા મંત્ર એમનો ધ્યાન મંત્ર અને એમની સ્તુતિ વિશે જાણ્યું એમના જે સ્તોત્ર છે એમના વિશે જાણ્યું એમને કયો રંગ પસંદ છે ભોગમાં કઈ વસ્તુ પસંદ છે એ પણ જાણ્યું અને એમની કથા વિશે પણ જાણ્યું એમનું પ્રાગટ્ય શા માટે થયું હતું તેમના વિશે પણ જાણ્યું તો ભક્તો આજનો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો જેથી બીજા લોકો પણ જાણી શકે કોમેન્ટમાં જય માં જય સ્કંદ માતા જરૂરથી લખજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ જય અંબેમાં જય સ્કંદ માતા વિડીયો જોવા માટે ધન્યવાદ